વડોદરામાંથી વાહનોની ઉઠાંતરીના બનાવો અટકાવવા માટે તેમજ ચોરેલા વાહનો શોધવા માટે વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સીસીટીવી કેમેરા અને અન્ય ટેકનિકલ સોર્સ મારફતે વોચ રાખવામાં આવી રહી હતી. ત્યારે ગોલ્ડન ચોકડી પાસેથી બે મોટરસાયકલ પર પોલીસે ત્રણ શંકાસ્પદોને ઝડપી પાડી પૂછપરછ કરતા ગુજરાતના વિવિધ શહેરોમાંથી મોટરસાયકલોની ઉઠાંતરી કરવાના નેટવર્કનો પર્દાફાશ થયો હતો. પોલીસે પકડાયેલોમાં મહાવીર નારાયણલાલ ચંદેલ, વિરેન્દ્રસિંહ ખંગારસિંહ રાવત અને લોકેશસિંહ ગુલાબસિંહ રાવતનો સમાવેશ થાય છે. પોલીસે તેમની પાસે બે મોટરસાયકલ કબજે કરી કાગળો માંગતા મળી આવ્યા ન હતા. તેમણે આ બે બાઇક સાથે કુલ ત્રણ મોટરસાયકલ સમા સાવલી રોડ પર પાર્ક ખાતેથી તેમજ આસપાસના વિસ્તારોમાંથી ચોરી હોવાની વિગતો ખુલી હતી. જ્યારે અમદાવાદમાંથી એક સ્કૂટર અને સુરતના કામરેજ અને ઉધનામાંથી પણ ત્રણ બાઇક ચોર્યાની કબૂલાત કરી હતી. ગુજરાતમાંથી ચોરી કરેલી બાઇક સસ્તી કિંમતે વેચવા માટે મહાવીર ચોરેલી મોટર સાયકલો પોતાના ગામમાં છુપાવી રાખતો હોવાની વિગતો ખુલતા પોલીસે રાજસ્થાનમાં છુપાવેલી સુરતની ત્રણ મોટરસાયકલ પણ કબજે લીધી હતી. ગોલ્ડન ચોકડી પાસેથી નંબર પ્લેટ વગરની બે મોટરસાયકલ પર પસાર થતા ત્રણ યુવકોને જોઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમને શંકા જતા ત્રણેયને અટકાવી પૂછપરછ કરી હતી. પોલીસની તપાસ દરમિયાન ત્રણેય જણાએ ગોળ ગોળ જવાબ આપતા પોલીસે ત્રણેયના મોબાઈલ કબજે લઈ લોકેશનો તેમજ કોલ ડિટેલના આધારે નેટવર્કની તપાસ કરવા ફોરેન્સિક નિષ્ણાતોની મદદ લેનાર હોવાનું જાણવા મળ્યું છે.